નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે નડિયાદ નજીકથી પસાર થતા અમદાવાદ વડોદરા એક્સપ્રેસ વે પર ડાકોર તરફના એક્ઝિટ પોઈન્ટ પાસે એક લક્ઝરી બસ શુક્રવારે મોડી સાંજે એકાએક પલટી મારી ગઈ હતી, જે ઓવરટેક કરવા જતા ટ્રક સાથે અકસ્માત સર્જાયો હતો અને જેના કારણે બસ પલટી ગઈ હતી, જ્યાં ઘટના સ્થળે બે લોકોના દબાઈ જવાથી મૃત્યુ થયા છે તો અનેક મુસાફરો ઘાયલ પણ થયા હતા. આ ઘટનાની જાણ થતાં જ 108ની ચાર ટીમો સ્થળ પર દોડી ગઈ હતી અને 108ની ઇમરજન્સી વાનો દોડાવીને તમામ ઇજાગ્રસ્તોને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બસમાં સવાર 20 જેટલા મુસાફરોને નડિયાદ સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. બસ અમદાવાદથી પૂના તરફ જતી હતી. એ દરમિયાન અમદાવાદથી પૂના તરફ જતી બસ કાબરા ટ્રાવેલ્સની હોવાનું જાણવા મળેલ છે. નડિયાદ પાસેથી અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પસાર થાય છે અને શુક્રવારની સમી સાંજે આ હાઈવેના નડિયાદ પાસેના એક્ઝિટ નજીક ડાકોર તરફના માર્ગ પર પસાર થતી ખાનગી ટ્રાવેલ્સની લક્ઝરી બસ એકાએક રોડની સાઈડમાં પલટી ખાઈ ગઈ હતી. આ ઘટનામાં બસમાં બેઠેલા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. આ બસના કાટમાળ નીચે બે લોકો દબાઈ જતા મોતને ભેટ્યા હતા, જ્યારે અન્ય લોકોને સારવાર અર્થે નડિયાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મિત્રો, આપણી ચેનલ ઉપર હર હંમેશા આવા જ વિડીયો પ્રસારિત થતા હોય છે. જો તમને આપણી ચેનલ પરના વિડીયો પસંદ હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોન પ્રેસ કરી દો અને તમારા મિત્રો સુધી આપણી આ ચેનલને શેર કરી દો, જેથી કરીને તેઓને પણ આપણી ચેનલના આવા વિડીયોનો લાભ મળે. જય શ્રી રામ.